અરવલ્લી જીલ્લામાં શંકાસ્પદ ચાંદીપુરાના પાંચ કેસ પૈકી ત્રણના મોત. રાજ્યમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસનો ઊંચો મૃત્યુદર. જિલ્લામાં મોટી કંથારિયાની 6 વર્ષીય બાળકીનું ચાંદીપુરા વાયરસથી થયું હતું મોત. જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા જુદી જુદી 17 ટીમો બનાવી ડોર ટુ ડોર ચેકઅપ કરાયો શરૂ. વિવિધ જગ્યાઓ પર ચૂના અને મેનેથિયાનોના મિશ્રણોનો છંટકાવ કરાયો શરૂ. તો જિલ્લામાં સર્વેલન્સની કામગીરી ધરવામાં આવી હાથ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.